નવરાત્રીમાં વડોદરાની ત્રણ હજાર પોલીસ અને બે હજાર ચારસો પચાસ કેમેરા દ્વારા ખૂણે ખૂણે નજર. આસો સુદ શારદીય નવરાત્રીનો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેર પોલીસે બંદોબસ્ત માટે તમામ તૈયારીઓ કરી લીધી છે. પોલીસ કમિશનરે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના સાથે સાથે ટ્રાફિક નિયમન પર વિશેષ ભાર આપ્યો છે. લોકો નવરાત્રીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી શકે તે માટે પોલીસ કમિશનરે તમામ ગરબા ગ્રાઉન્ડો તેમજ અંતરિયાળ વિસ્તારોમાં પોલીસની નજર રહે તેવી વ્યવસ્થાને આખરી ઓપ આપ્યો છે. શહેરની તમામ પોલીસ ઉપરાંત ટ્રાફિક પોલીસ, એનએસઆરપી સહિત ત્રણ હજારથી વધુ પોલીસ જવાનો નવરાત્રીના બંદોબસ્તમાં સામેલ થશે. પોલીસ દ્વારા સત્તરસો પચાસ સીસીટીવી કેમેરા ઉપરાંત સાતસો બોડી વોર્ન કેમેરા દ્વારા સિટી કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટરમાંથી ખૂણે ખૂણે નજર રાખવામાં આવશે. ગરબા દરમિયાન ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેના પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ગરબા ગ્રાઉન્ડની આસપાસ તેમજ તેના રૂટ પર ટ્રાફિક બ્રિગેડના ચારસો જવાનો અને ટ્રાફિક બ્રિગેડના સાતસો જવાનો મોડી રાત સુધી બંદોબસ્ત જાળવશે. વડોદરામાં સાઠ મોટા ગરબાના આયોજકો સાથે પોલીસની મિટિંગ. વડોદરામાં સાઠથી વધુ મોટા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોવાથી પોલીસ કમિશનરે આયોજકો સાથે મિટિંગ કરી સુરક્ષા વ્યવસ્થાની ચર્ચા કરી હતી. શહેરમાં છવ્વીસ જેટલા કમર્શિયલ અને ચુમ્માલીસ જેટલા મોટા ગરબાનું આયોજન થયું છે, જ્યારે શેરી અને સોસાયટીઓમાં પણ અનેક સ્થળોએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનરે આયોજકો સાથે મિટિંગ કર્યા બાદ આજે તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરી બંદોબસ્તની ચર્ચા કરી હતી અને જરૂરી સૂચનાઓ આપી હતી. T V eighteen news, Vadodara.